પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત દ્વારા તાપી જિલ્લાના કાવલા પ્રાથમિક શાળાના બાળકોને ટી શર્ટ વિતરણ કરી વૃક્ષારોપણ કરાવ્યું. ગુજરાતમાં પ્રકૃતિ મિત્રના સ્થાપક અને શ્રી કિશનચંદ ટેકચંદ પરિવાર ખેડબ્રહ્મા પ્રેરિત અને રિયન એચ મહેતા વિદ્યાલય માંકડીના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશભાઈ પ્રજાપતિ સાહેબના માર્ગદર્શન હેઠળ દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કાવલા ગામે શાળાના વિદ્યાર્થીઓને પ્રકૃતિ મિત્ર નામના ટી શર્ટ વિતરણ કરવામાં આવ્યા. શાળાના બાળકોને પ્રકૃતિ શિક્ષણથી પ્રેરિત કરી શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા શાળાના બાળકોને, આંગણવાડી બાળકોને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યા. ઉપસ્થિતમાં શાળાના આચાર્ય શ્રીમતી વિલાસબેન ગામિત, શિક્ષક શ્રી અયુબભાઈ ગામિત અને ગામના યુવાનો તથા પ્રકૃતિ મિત્ર વજેશભાઈ ગામિતના હસ્તે શાળાના તમામ બાળકોને બિસ્કિટ વિતરણ કરાયા. આ તબક્કે પ્રકૃતિ પ્રેમીથી વિજયભાઈ ગામિતે તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારની શાળાને મદદ કરવા બદલ શ્રી કેટી પરિવાર ખેડબ્રહ્મા તથા પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત તેમજ રિયન એચ મહેતા વિદ્યાલય માંકડીના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશભાઈ પ્રજાપતિનો આભાર માન્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.